છાતીના ભાગે માર મારવાના કારણે બાસઠ વર્ષીય આધેડનું કરુણ મોત નીપજ્યું ત્યારે શિકન બંગલમાં રહેતા મૃતક આયુબ ઇબ્રાહિમ ગુરુજી અને પાડોશમાં રહેતી યુવતી ગજાબાબાનું

તકરાર કરનાર યુવતી ગજબ બાનુ સહિત કાયદાના સંઘર્ષમાં આવેલ એક સગીર સમય પણ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવશે તાજેતરમાં ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલો દહેગામ ની અંદર સુકૂન બંગલોઝ આવેલો છે જેમાં બે પરિવાર જે આમને સામે રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીવી બાબતને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો જેને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ કે જેની ઉંમર પણ બાસઠ વર્ષની છે તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયા શેખ કે જે મુખ્ય આરોપી છે તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે પરંતુ ઇન બિટવીન તેમની હાલત વધારે ગંભીર થઈ જાય છે તેથી તેમને પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે એટલે આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટિસની અંદર કે નોર્મલી ક્યારેય હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટનાઓ કોઈ ઘટતી નથી જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય જેના કારણે આવી ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે એટલે જે ધ્યાને રાખી અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને જે અન્વયે મુખ્ય આરોપી જે છે મોહમ્મદ સૌભાન ઇમ્તિયા શેખ કે જેમની અટક કરેલી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અનસર બીજા બે આવતે પર સાથે છે જે મુખ્ય છે એનું શું છે એફઆર છે યસ એમાં જોવા જઈએ તો જે મુખ્ય આરોપી મોહમ્મદ સવાન ઇમ્તિયાઝ શેખ છે અને તેમના જ મંગેતર છે ગઝાલાબાનો ઇમરાન ભાઈ મનસુરી કે જેમની ઉંમર 18 વર્ષ કરતાં વધારે છે જે બંનેના તાજેતરમાં કે 20 ડિસેમ્બર આજુબાજુ કોઈ નિકાહ થવાની પણ તૈયારી હતી એટલે આ ઝઘડા જે થતો હતો એના અન્વયે જ આ સમગ્ર લોકો ભેગા થયેલા હતા અને આ ઘટના ઘટેલી હતી અને ત્રીજા જે આરોપી છે તે ની ઉંમર હજી નાની છે એટલે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ગણી શકાય એ રીતના આખું છે ચક્રવાત